ઝઘડીયા તાલુકાના ઉમલ્લા નગરમાં તળાવ કાંઠે આવેલ શ્રી રંગમંદિરમાં નારેશ્વરના સંતરાજ અવધૂત મહારાજના નિર્વાણ દિનની ઉજવણી ભક્તિસભર માહોલમાં કરવામાં આવી હતી. પ્રભુ શ્રી રંગ અવધૂત મહારાજ વિક્રમ સંવત 2024 કાર્તિક અમાસના દિને હરિદ્વાર ખાતે બ્રહ્મલીન થયા હતા, જેમની યાદમાં ઉમલ્લા અવધૂત ભક્તો દ્વારા અવધૂતી આનંદના ભજન કીર્તનનો કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે ગામના ભક્તજને જણાવ્યું હતું કે રંગ અવધૂત મહારાજ તેમની હયાતી દરમિયાન વર્ષમાં એક વખત અચૂક પધારી હાલ જ્યાં નૂતન મંદિર છે ત્યાંની નાની મઢુલીમાં રોકાણ કરી દત્તાશ્રય ભક્તિ પ્રદાન કરતા હતા, જેના પગલે ઉમલ્લા નગર અવધૂતી ગઢ માનવામાં આવે છે. રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા. અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો.
આજે ઉમલ્લા રંગઅવધૂત પરિવાર બાપજીની 56મી પુણ્યતિથિ ઉજવી રહ્યા છે અને એ નિમિત્તે બપોરના 2:30 વાગ્યાથી કે છેક સાંજ સુધી અમે દત્તનામ સંકીર્તનના પાઠ રાખ્યા, 11 પાઠ, અને સાથે જ પાછી બાપજીની પાદુકા ઉપર અમે પુષ્પાંજલિ અર્પણ કરી અને એ રીતે આ પાઠની શરૂઆત કરી. ઉપરાંત ગામના જે બધા આગેવાનો છે અથવા તો રંગભક્તો છે એમની સાથે સાંજે અમે સમૂહ ભોજન પણ ખીચડીનું કઢીનું રાખ્યું અને દરેકને પ્રસાદી આપી. પ્લસ અમારા મંદિરમાં જે અમે ભગવાનને વસ્ત્ર અર્પણ કરીએ છીએ એ વસ્ત્રો પણ દરેક જે ભક્તો આવેલા એમણે આજે પ્રસાદી રૂપે આપ્યા અને આ રીતે બાપજીની જન્મ પુણ્યતિથિ બહુ ધામધૂમથી અમે ઉજવી.